કોલેરાગ્રસ્ત માંડવીની અચાનક આરોગ્ય કમિશનર હર્ષદ પટેલે મુલાકાત લીધી કોલેરાગ્રસ્ત માંડવીની મુલાકાતે અચાનક આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ આવ્યા હતા કોલેરાગ્રસ્ત માંડવીમાં વધુ કોઈ બીમારી ન ફેલાય તે માટે અચાનક આરોગ્ય મંત્રીએ સૌની સૂચનાઓ આપી હતી માંડવીના સરકારી આરોગ્ય વિભાગનું નિરીક્ષણ કરી વિભાગને પગે રહેવા કડક સૂચના આપી માંડવીને કોલેરાગ્રસ્ત જાહેર કરાતા આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે આરોગ્ય કમિશનર હર્ષદ પટેલ આજે માંડવી મામલતદાર કચેરી ખાતે આરોગ્યની ટીમ માંડવી નગરપાલિકા માંડવી મામલતદાર પ્રાંત અધિકારી સહિતનાઓને આરોગ્ય બાબતે સૂચનો કર્યા હતા અને કોલેરાગ્રસ્ત દર્દીઓની માંડવી સરકારી હોસ્પિટલ ખાતે મુલાકાત કરી હતી માંડવી શહેરના જે જૂના વિસ્તાર હોય અથવા અમુક વિસ્તારમાં જ્યાં પીવાના પાણીની લાઇનમાં લીકેજ હોય અથવા તો મતલબ કે ખુલ્લા ખાદ્ય પદાર્થો વેચાતા હોય તો બીજી કોઈ જગ્યાએ મતલબ કે હાઈજીન મેન્ટેન ના થતું હોય એના કારણે જે ઝાડ ઉલટીના કેસો મળેલા અને એમાં એક કેસ આપણને ઈ કોલઈની પ્રેઝન્સ પણ મળી છે એટલે કોલેરાનો કેસ પણ મળ્યો છે એટલે જે એના નિયમો છે જે એપિડેમિક ડિક્લેર કરવાના એ મુજબ આપણે કોલેરા માટેનું નોટિફિકેશન બહાર પાડ્યું છે નગરપાલિકાની ટીમ અને આરોગ્ય વિભાગની ટીમો અત્યારે જે તમામ જે સંબંધિત વિસ્તારો છે જ્યાં આવા કેસો જળાવૃટીના જોવા મળ્યા છે એ તમામ કેસોમાં મુલાકાત લઈ ઘરે ઘરે ક્લોરિનેશન માટે કરવું લોકોને જે આરોગ્ય માટેની જાણવી છે એનાથી સતર્ક કરવા નગરપાલિકા પણ લાઈનો લીકેજ જે હોય એ શોધી અને રિપેર કરવા અને આરોગ્ય વિભાગ દ્વારા જે દૂધ પગની સર્વિસ આપી એ કામ કરી રહ્યા છે જે દાખલ કરવામાં પેશન્ટ હતા એમાંથી અગિયાર જેટલા પેશન્ટ હવે હોસ્પિટલમાં છે અને એમની તબિયત બરાબર છે કુલ એઠ્યોતેર જેટલા લોકો આપણને મળ્યા હતા જેમને જળાવૃત્તિની બાબત વીસ તારીખથી લઈને અત્યાર સુધીમાં જોવા મળી છે અને બંને બધી ટીમો એમને સૂચનાઓ પણ આપી છે અને જિલ્લાના જે એપિડેમોલોજી ઓફિસર હોય એ અને મેડિકલ ટીમો એ કામે લાગેલી છે રેવન્યુ નગરપાલિકા અને આરોગ્ય તંત્ર તેણે સંયુક્ત રીતે કામ કરી રહ્યું છે જો લીકેજ કેવું હોય તો નગરપાલિકાને જાણ કરે સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલનમાં રહી એ ઉપરાંત ખુલ્લા ખાદ્ય પદાર્થો ના ખાય અ ખાસ કરીને જુ વાસી પદાર્થો હોય ખુલ્લામાં વેચાતા પદાર્થો હોય તો હવે ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે એ ધ્યાન રાખે ક્લોરિનેશનવાળું પાણી જ પીએ ટૂંકમાં ઘણીવાર એવું પણ જોવા મળ્યું છે કે વધારે ક્લોરીશન કરવામાં આવે તો લોકો એ પાણી પીવાનું અવોઈડ કરે છે અને પછી એ ગમે તે બીજી જગ્યાએથી પાણી પીતા હોય તો એ પણ આરોગ્ય માટે જોખમી વસ્તુ છે એ જ રીતે જે ખુલ્લા વિસ્તારમાં કચરો ના આપે કે પાણી ભરાઈ હોય તો નિકાલ કરે નગરપાલિકા સાથે સ્થાનિક લોકો પણ જો સહયોગ કરશે તો ચોક્કસપણે આપણા સંયુક્ત પ્રયાસોથી જ આપણે આ આવા કોઈ પણ